લોકસભા ચૂંટણી આચારસંહિતા વચ્ચે આજે પાલનપુર નગરપાલિકાની સાધારણ સભા યોજાઈ હતી, જેમાં ત્રિમાસિક આવક જાવકના આંકડા વિપક્ષના વિરોધ વચ્ચે મંજૂર કરાયા હતા. પાલનપુર નગરપાલિકાની સાધારણ સભા યોજાઈ હતી, જેમાં પાલનપુર નગરપાલિકાના ત્રિમાસિક આવક જાવકના આંકડા રજૂ કરાયા હતા. જોકે વિપક્ષ દ્વારા રામનવમીએ ખાડા પૂરવા પાલિકા પૈસા નથી આપી અને પીએમ કે પછી સીએમની મુલાકાત ટાણે સ્વભંડોળમાંથી ખર્ચ કરાતો હોય વિરોધ વ્યક્ત કર્યો હતો. જોકે પાલનપુર નગરપાલિકાના ચીફ ઓફિસરે વિપક્ષના આક્ષેપોને ફગાવી દેતા જણાવ્યું હતું કે રૂપિયા 16 કરોડના આવક જાવકના આંકડા સર્વાનુમતે મંજૂર કરાયા હોવાનો દાવો કર્યો હતો. આમ એકમાત્ર એજન્ડા હોય ગણતરીની મિનિટોમાં બોર્ડ સંપન્ન થયું હતું.
પાલનપુર નગરપાલિકાની સામાન્ય સભા ભરાઈ હતી અને એ સામાન્ય સભાએ વૈધાનિક જોગવાઈ મુજબ બોલાવવી પડે એમ હતી, માટે અમે ચૂંટણી પંચની મંજૂરી લઈ અને સામાન્ય સભા બોલાવેલી હતી. પરંતુ સામાન્ય સભા બોલાવવામાં જનરલી વિકાસના કામો કોઈ લેવાનું કે એનું મંજૂર કરવાનું કે ડિક્લેરેશન કરવાનું હોતું નથી, પરંતુ નગરપાલિકા સતત ચાલતું એક તંત્ર હોય, એની જે 3 મહિના દરમિયાન જે કંઈ ખર્ચા થયા હોય, ટોટલ અમારો લગભગ 3 મહિનાનો જે ખર્ચ છે એ 16 કરોડ રૂપિયાની આસપાસ છે. એમાં જેવો કે લાઇટ બિલ હોય, સ્વભંડોળના હોય, કર્મચારીઓના પગાર હોય, કેટલાક વિકાસના કામોના અગાઉ ચેક ચૂકવાયેલા હોય, તો એ જે તમામ ખર્ચ થયો હોય એ ખર્ચ વૈધાનિક જોગવાઈ મુજબ દર 3 મહિને મંજૂર કરવાનો રહેતો હોય અને સામાન્ય સભાએ સર્વાનુમતે પસાર કરી દીધેલ છે.
સાહેબ, વિપક્ષ દ્વારા સ્વભંડોળ ખર્ચ મામલે આક્ષેપો કરવામાં આવ્યા છે.
એવું કે આક્ષેપ એમણે કોઈ ચોક્કસ પ્રકારની એવી કોઈ ડિસ્ક્રિપન્સી બતાવેલી નથી, ફક્ત માટી અને પેલી એની ક્વોલિટી બાબતે કહેલું. હવે એ દિવસે સમય ના હોવાથી અમે ત્યાં એ મોરમ ખાડા પૂર્યા હતા, કારણ કે એ સમય નહોતો અમારી. સમય જો અમારી જોડે વધુ રહ્યો હોત તો અમે પેલા ટ્રીમિક્સથી પણ ખાડા પૂરે, પણ ટ્રીમિક્સનો પ્લાન્ટ બંધ હતો એવું કંઈક જોગું, એટલે રાતોરાત અમે માટી મોરમ મંગાવી અને ખાડા પૂરેલા હતા. એ બાબતની એ સિવાય બીજી કોઈ ડિસ્ક્રિપન્સી છે નહીં.